નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? સૌથી પહેલા તો રિપબ્લિક ડેની તમને લોકોને ખૂબ ખૂબ શુભકામના મારા તરફથી. આપણે હમણાં લાસ્ટ 2 દિવસ પહેલા એક વીડિયો બનાવેલો નહોતો, એના માટે ખૂબ ખૂબ સોરી, કારણ કે થોડુંક ફેમિલીમાં મારે કામ આવી ગયું હતું અર્જન્ટ. હવે આજે આપણું આજનું એનાલિસિસ શરૂ કરીએ. અને જો આપણે ચાર્ટ જોતા હોઈએ તો આપણને ખબર છે કે માર્કેટે બહુ બધું રેડ રેડ બધું દેખાડેલું છે આપણને. માર્કેટ એટલું બધું સારું નથી અને ઘણી બધી ચિંતાનો વિષય છે, કારણ કે માર્કેટે જે રીતે બ્રેકડાઉન કરેલું છે એ રીતે નેગેટિવ ઘણી બધી વસ્તુ આમાં દેખાય છે. અને વીડિયો સ્ટાર્ટ કરતા પહેલા આપણે એફઆઈ વગેરેનો ડેટા જોઈ લઈએ. ડીઆઈએ 6,600 કરોડનું બાઇંગ કરેલું છે, એફઆઈએ 5,000 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે વન્સ અગેન એફઆઈ છે એ સેલિંગ મૂડમાં જ છે અને ડીઆઈ એને બને એટલો જવાબ આપવાની તૈયારી કરે જ છે દર વખતે, પણ માર્કેટ એટલું બધું હોલ્ડ થતું નથી, સ્ટ્રગલ દેખાય છે આપણા માર્કેટમાં. હવે આજે મારે વાત શું કરવી છે, ઇન્ટરેસ્ટિંગ વાત આપણે શરૂ કરશું કે જે nifty નો જે સ્મોલ કેપ છે આ ઇન્ડેક્સ, આ એક બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, આપણે વાત કરેલી છે. અને એમાં આ જે રેન્જ હતી ને, રેન્જ નીચેની તરફ તૂટી ગઈ છે, બહુ ટોટલી તૂટી જાય આજ વખતે. તો આપણે જ્યારે 2-3 દિવસ પહેલા ગયા ગુરુવારે કે શુક્રવારે એનાલિસિસ કરતા હતા એ સમયે આપણે અહીંયા હતા અને મારી પોતાની થોડીક હોપ હતી કે અહીંયા સસ્ટેન કરે, પણ એ બિલકુલ ના કરી. અને એટલા માટે જ છે ને હું આ રેન્જ ડ્રો કરું છું. રેન્જ ડ્રો કરવાનો ફાયદો શું ખબર છે કે આપણે બધા હ્યુમન છીએ, આપણે બધા માણસો છીએ, તો આપણી પાસે હોપ હોય, બરોબર? અને ઓફકોર્સ આપણે ઇન્ડિયામાં હોય તો આપણે ચાહીએ છીએ કે આપણું માર્કેટ થોડું રિકવર થાય, કારણ કે ઘણા બધા ગ્લોબલ માર્કેટ અત્યારે સારું પરફોર્મ કરે છે, આપણું માર્કેટ સારું પરફોર્મ નથી કરતું એમ. તો આપણને એવી હોપ હોય કે ભાઈ નીચેથી રિકવરી આવે. અને હું રેન્જ ડ્રો કરું ને તો રેન્જ ડ્રો કરવાનો ફાયદો એવું કે જેવી આ રેન્જની બહાર કેન્ડલ જાય ને, સો that is એક એક્સ્ટ્રીમ સિનારીઓ થઈ જાય. જેમ કે આ એક રેન્જ છે, આ રેન્જની બહાર ગેપ ડાઉન થઈને આખી કેન્ડલ બનેલી છે, એટલે આ ઘણું બધું બેરિશનેસ બતાડે છે. અને ખાસ કરીને સ્મોલ કેપમાં બેરિશનેસ આવું ને એ બહુ ચિંતાજનક વાત છે. હવે આમાં સપોર્ટ શોધવાની બધું that is very easy and it's very okay, but it's all about the speculation. આપણે માનવું પડશે કે ઘણું બધું અત્યારે નેગેટિવ સેન્ટિમેન્ટ સ્ટાર્ટ થઈ ગયા છે આપણા માર્કેટમાં. માર્કેટ અપર સાઈડ સર્વાઈવ કરી જ નથી શકતું સૌથી પહેલા તો, બરોબર? હવે આપણે nifty નું બિહેવિયર જોઈએ કે nifty એ કરેલું જ શું. nifty માં જે અપર સાઈડની રેન્જ હતી, થોડુંક આને હું અપસાઈડ આ રીતે આને હું એક ગણી લઉં તો આ જે રેન્જ હતી જ્યાં ઘણું બધું ઘણું ઘણું બધું થતું હતું, અને મેં તમને આની સાથે અને આ કમ્પેર કરવાનું કીધું હતું, બરોબર? જો અહીંયા પેટર્ન અને અહીંયા પેટર્ન છે, તો મને એક એવું હતું કે ભાઈ ચલો આ રેન્જની જો બહાર નીકળશે ને તો આપણી પાસે હોપ છે. હું રેન્જ ઉપર ફોકસ કરું, હું પર્ટિક્યુલર કેન્ડલ ઉપર ફોકસ ન કરું. અને તમે જુઓ કે એક્ઝેક્ટ આ રેન્જની કેન્ડલ બહાર બની છે, થોડીક જ અંદર બની છે, એટલે અહીંયા બી એક નેગેટિવ સેન્ટિમેન્ટ સ્ટાર્ટ થયા છે કે આટલું બધું સેલિંગ આવું ન જોઈએ. બીજું કે આજે જે nifty નું બિહેવિયર હતું ને એમાંય જો તમે કેટલું મોટો એક પ્રોબ્લેમ દેખાણ આવે છે કે સૌથી પહેલા તો ગેપ ડાઉન થાય છે. આ ગેપ ડાઉન થયું. ગેપ ડાઉન વસ્તુ જ એક નેગેટિવ ઇવેન્ટ ગણાય, બરોબર? ગેપ ડાઉન થયા પછી મેં આજે જે આપણી સુપર ટ્રેડરની કમ્યુનિટી ચેનલ છે, સુપર ટ્રેડર્સ વાળી, એમાં મેં કહ્યું હતું કે જો ભલે ગેપ ડાઉન થયું, પણ ગેપ ડાઉન થયા પછી હું તરત શું વિચારું ખબર છે? કે જો બાયર્સ હોય તો મારે બાયર્સનું પ્રૂફ જોઈએ છે. બાયર્સનું પ્રૂફ એટલે ગેપ ડાઉન પછી એક કલાકનો હાઈ તૂટવો જોઈએ સૌથી પહેલા તો, અથવા તો બે વસ્તુ, ગેપ ડાઉન થયા પછી જે એક કલાકનો લો છે ને એ એને મેન્ટેન કરી રાખવાનો અને પછી એક કલાકનો હાઈ તોડે. આ બંને વસ્તુ ન થઈ. ઉલટાને શું થયું કે આ નીચે ગયું અને નીચે બી બહુ મોટી કેન્ડલ થઈ ગયું. એટલે માર્કેટ અહીંયા તો નેગેટિવ છે, પણ માર્કેટ અહીંયા બહુ મોટું નેગેટિવ થઈ ગયું. ગેપ ડાઉન પછી ઉપર જઈને નીચે આવવું એટલે આ તો બહુ મોટી એક ઇન્ટેન્શનલ સેલિંગ માનવામાં આવે. આ સેલિંગ પાછળનું રીઝન કાંઈ પણ હોઈ શકે, પણ જો અહીંયા ડીઆઈ ગમે એટલું બાઇંગ કર્યું, માર્કેટ એટલું ના ટેક્યું. એની પહેલાના દિવસનું બિહેવિયર જો, અહીંયાથી જે માર્કેટમાં સેલર્સ આવ્યા હતા, તો આપણે અહીંયા સેલર્સ આપણે ગણતા હોઈએ ને, તો અહીંયા પાછા સેલર્સ જ આવ્યા છે અને અહીંયા સેલર્સ જ આવ્યા છે, હે ને? એટલે આ ઘણું બધું નેગેટિવ સેન્ટિમેન્ટ છે હવે. અને એ પ્રમાણે હવે બેંક nifty ને જોઈ લઈએ તો બેંક nifty માં થોડીક મજાની વાત એ છે કે બેંક nifty આજે 15 મિનિટનો લોહી નીચે બ્રેક નથી કર્યો, એણે બને એટલી ફાઇટ આપી છે, હેને? આ વખતે થોડુંક પાછું સેન્ટિમેન્ટ ચેન્જ થઈ ગયા. અત્યાર સુધી થોડુંક બેંક nifty માં અલગ રીતે દેખાતું હતું, પણ આણે આ વખતે 15 મિનિટનો લોહી જ આપણને બ્રેક કરવાનો દીધો એમ, એટલે એને સારી એવી ફાઇટ આપી છે બેંક nifty એ. પણ બેંક nifty આ સપોર્ટને ખાલી હોલ્ડ કરવામાં સક્સેસ ગઈ છે કે ચલો એને નહોતું જવું આ રેન્જની બહાર, એટલે જબરજસ્ત ફાઇટ આપી એણે. Let's સે કે હવે શું થાય છે. પણ આપણે સેક્ટર વાઇઝ જોઈએ ને તો એફએમસીજી સેક્ટર જોઈ લ્યો. એફએમસીજી સેક્ટર વળી પાછું બોટમ રેન્જ ઉપર આવી ગયું છે, એના સપોર્ટ ઉપર આવી ગયું છે પાછું, બરોબર? પછી એ જ રીતે તમે જોઈ લ્યો auto sector. Auto sector already આજે એક રેન્જ હતી, ઘણા ટાઈમથી આ રેન્જમાં ઓટો સેક્ટર હતું, એને ક્યારની બ્રેક કરી નાખી છે એટલે. અને આજે એમાંય ગેપ ડાઉનથી નીચે જતું રહ્યું છે. એ જ રીતે તમે IT sector જોવો તો IT સેક્ટરમાં IT sector આ ક્રોસ કરીને ઉપર ગયું હતું, એટલે કે આ રેઝિસ્ટન્સ હતું એનું IT સેક્ટરનું, એ નીચે નીચે આવતા આવતા એક સપોર્ટ બની શકે, એ ક્રેક ના કર્યું અને હવે પાછું અહીંયા આવવાની તૈયારી કરે છે. એટલે IT સેક્ટરમાં બહુ કંઈ એવું નથી. અને ફાર્મા સેક્ટર જો કેવું રીતે ફાર્મા સેક્ટરે બ્રેક કરેલું છે, આજે સપોર્ટ હતો નવેમ્બરનો, એ જબરજસ્ત રીતે બ્રેક કરેલો છે અને એ જુલાઈનો એને સપોર્ટ બ્રેક કર્યો છે પાછો, હેને? ઓવરઓલ જેટલા આપણી પાસે મેજર સેક્ટર છે એમાં આપણને બહુ કોઈ આશા નથી દેખાતી. કાં તો બધા રેઝિસ્ટન્સથી પાછા ફર્યા છે ને કાં તો સપોર્ટથી નીચે ગયા જ છે. અને આ મેં વસ્તુ કીધી હતી, આ ડિસ્કશન કરેલું હતું, આ લાઈન મેં નવી નથી ડ્રો કરી. તમે જો મારા વિડીયો ફોલો કરતા હોય ને તો તમને આ બધી લાઈનની ખબર હશે. મેં કીધું જ હતું કે આ જ્યાં જ્યાં આ બધી લાઈન બ્રેક કરવા માંડે એટલે સમજવાનું કે nifty નીચે તરફ બ્રેક થશે. જો એ સપોર્ટ સર્વાઈવ ન કરે ને બધા સેક્ટરમાં, એનો મતલબ શું થયો કે nifty તોડશે, બરોબર? અને એવું જ થયું. હવે મજાનો ક્વેશ્ચન એ આવે છે, હવે આપણી પાસે બે ત્રણ મેઇન ક્વેશ્ચન કે હવે માર્કેટને આગળ કઈ રીતે જોવું, પ્લસ કે ફેબ્રુઆરી 1 સેટરડેના બજેટ છે અને બજેટના દિવસે આ લોકો જો માર્કેટ ઓપન રાખ્યું છે, પોતાનો ફાયદો બહુ વિચારે છે. જો ને હવે એ લોકો એવું નહીં કે રિટેલ ટ્રેડરને નુકસાન થાય છે, કેમ ઓપન રાખવાની જરૂર હતી, એટલે પોતાના ફાયદા માટે આ બધું કરે છે. કોઈ રિટેલર કે આ લોકોને પડી નથી ભાઈ, મારો તો ઓપિનિયન એવો છે. હવે અત્યારના સેન્ટિમેન્ટ નેગેટિવ થઈ ગયા છે, ચાર્ટમાં તો નેગેટિવ સેન્ટિમેન્ટ દેખાય છે. હવે આપણે ખાલી એ જ જોવાનું છે કે બજેટનો આસપાસનો સમય છે ત્યાં માર્કેટ શું કરે છે, બરોબર? પ્રી બજેટ અને પોસ્ટ બજેટ, પણ એના માટે હું એક અલગ વિડીયો બનાવીશ. પણ હા, અત્યારના સેન્ટિમેન્ટ નેગેટિવ છે. હવે માર્કેટને ઉપર લઈ જવા માટે એક જ પરિબળ કામ કરશે કે બજેટમાં કાંઈક પ્રેક્ટિકલ વાત થાય છે. પ્રેક્ટિકલ એટલે એમ નહીં કે ખાટી મીઠી પીપરમેન્ટ આપી દીધી, એવું નહીં. પ્રેક્ટિકલી તમે રિટેલર વિશે તો વિચારતા જ નથી, ચલો ને અમને ભૂલી જાઓ, અમારે કામ નથી, અમે અમારી રીતે અમારા રસ્તા ગોતી લેશું. પણ જે એક ફોરેન ઇન્વેસ્ટરનો ફ્લો આવે છે, તમે એને કોઈ પણ રીઝન ન આપી શકો. જ્યાં સુધી તમે ટેક્સેશન પોલિસીસમાં કામ નહીં કરો, તમારો જો પૈસા આવે છે તમારા કન્ટ્રીમાં એના વિશે કામ નહીં કરો વ્યવસ્થિત રીતે, જ્યાં સુધી તમે ડોલર વર્સિસ આઈએનઆર ને મેનેજ નહીં કરો, હે ને, તો આ બધા લોકો ભાગી જશે અહીંથી. એટલે એ લોકોને તમારે સેટિસ્ફાય કરવા પડે, નતર માર્કેટ અહીંથી ઘણું બધું નીચે જશે અને એ દેખાઈ રહ્યું છે આપણને. અને એ બાઉન્સ એક જ પોસિબિલિટીથી આવશે કે એફઆઈઆઈ વળી પાછું બાઇંગ ટ્રેડમાં આવે. એના માટે બે કે ત્રણ બહુ મેજર પોલિસી ડિસિઝન બજેટમાં હોવા જોઈએ. નતર હું તમને એવું કહું કે હોઈ શકે કે બજેટની આસપાસ એક બાઉન્સ મારે, પણ એ બાઉન્સ ખાલી સેલિંગ માટેનો જ હશે. આ હું તમને ગેરંટીથી કહું કે જો બજેટ સારું નહીં હોય, અને સારું એટલે હું એવા બજેટની વાત નથી કરતો કે મિડલ ક્લાસ વાળા માટે એક બે વસ્તુ અનાઉન્સ કરી દે, એ લોકો તો મિડલ ક્લાસ વાળાને ગુમરાહ કરે જ છે પહેલા, બરોબર છે. હું કહું છું કે મોટા પાયે તમે શું અનાઉન્સ કરો છો બે ત્રણ વસ્તુ કે જેનાથી આગલા 5-10 વર્ષનો એક પાયો ખબર પડે ઇવન મોટા ઇન્વેસ્ટરોને કે બિઝનેસમેનને. એ ન કરો ને તો હોઈ શકે કે ફેક રેલી આવે અને પછી ત્યાંથી ધડામ દઈને નીચે પાડશે માર્કેટ, બરોબર. એટલે હવે આગળના 2-3 દિવસ સુધી આપણે વિચારવું તો એક તો માર્કેટ નેગેટિવ ડિરેક્શનમાં જતું રહ્યું છે. હવે ખાલી એ જ વિચારવું પડશે કે જ્યારે જ્યારે એકાદ બે દિવસ માર્કેટ ઓપન થાય તો શું એ 1 આવરનો હાઈ તોડે છે કે લો તોડે છે, અથવા તો કેટલી વખત એ લો હોલ્ડ કરી રાખે છે અથવા તો હાઈને ક્રોસ કરે છે. બસ આ જ રીતે વિચારવું પડશે, આ સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી. એટલે થોડુંક માર્કેટમાં વેઇટ કરો છો. હું એટલે જ કહું છું ને, હું એટલા માટે શું કામ ડાયરેક્ટ ટ્રેડ નથી લેતો કે માર્કેટ ઓપન થયું ને પેલા સેટલ થવા દઉં, નતર તમને શું થાય, ઓહો ગેપ ડાઉન થયું છે, એકાદ બે ગ્રીન કેન્ડલ દેખાણી ઉપર વયા જાઓ, પણ એવું છે જ નહીં. ઉલટાની આ બીજી અને ત્રીજી કેન્ડલનો તો હાઈ સેમ છે ભાઈ, એટલે આમાં કોઈ કોલના તો ચાન્સીસ હતા જ નહીં એમ. અને જો તમે ગમે આ કોલમાં જશો ને તો અત્યારે એટલો બધો ફાયદો આપણને થશે નહીં. હા, સેક્ટર સ્પેસિફિક ઇક્વિટીમાં કંઈક trading આપણને નાનું મોટું પેટર્નમાં મળી જાય તો ઠીક છે, બાકી આમાં રિસ્ક મેનેજમેન્ટ કરવા માટે કાં તો તમે ડિરેક્શનલ હેજિંગ વગેરેનો યુઝ કરો, બાકી માર્કેટનું સ્ટ્રક્ચર થોડુંક ડિફિકલ્ટ થઈ ગયું છે, તો એમાં થોડુંક શાંતિથી કામ લેવાય, બળથી નહીં કળથી કામ લેવાય, ઇમોશનલ મેચ્યોરિટી રખાય અને થોડુંક હંમેશા માર્કેટને સેટલ થવા દેવાય. બાકી સ્ટોક સ્પેસિફિક આપણને જે ઓપોર્ચ્યુનિટી મળતી હોય ને, stock specific, sector specific opportunity મળતી હોય ને, એમાં આપણે ટ્રેડ કરી લેવાય. બીજું કે તમે વિક્સ જોશો ને આજ, તો વિક્સ 8% અપ છે. તમે જોવો તો ખરા, બાઉન્સ જોવો તમે, બરોબર? એટલે એ આ બજેટની પહેલા આવું બધું થઈ જ છે, પણ આમ છતાંય આપણે આ વિક્સ જોઈ લઈએ ને, તમે ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર જાઓ ને, તો વિક્સનું જે એક અપર સાઈડનું રેઝિસ્ટન્સ હોય ને, કે અહીંયા આવી ગયું હતું, અહીંયાથી 13થી 18% બાઉન્સ થયું છે. એટલે આ 13 હતું, 13 વીક્સ હતું, હમણાં 26 ડિસેમ્બરે જ હતું, લ્યો ને. અને આ મહિનામાં આખું વીક્સ ઉપર જ ગયું છે, હે ને? એટલે જે લોકો હેજિંગ કરતા હોય એને હજી આ બધું જોતા આવડતું હોય, આપણને થેટા ડીકે અને એને પ્રીમિયમની ખબર જે લોકોને પડતી હોય એ લોકો તો હજી રસ્તા ગોતી જ લેશે. અને જે પ્રમાણનું અત્યારે સિચ્યુએશન છે, બેટર રિસ્ક મેનેજમેન્ટ હેજિંગમાં જ થશે, ડિરેક્શનમાં ફસા ફસા કરશું આપણે, હે ને? એટલે ડિરેક્શનમાં એટલે ખાલી ઓપ્શન બાઇંગ કરીને તમે જીવતા હોય તો થોડુંક ધ્યાન રાખજો, કારણ કે રિસ્કની પ્રોબેબિલિટી આ સમયે વધી જાય છે, હે ને? બાકી હેજિંગ કરતા તો હજી વાંધો ના આવે, એમાં ઘણું બધું રિસ્ક મેનેજ થશે. પણ એક ઓબ્ઝર્વ કરવા જેવી વાત છે કે ઘણું બધું વિક્સ વધી ગયું છે આજે, 8% વધ્યું એ બહુ મોટી વાત કહેવાય. અને સ્મોલ કેપમાં આપણને બહુ નેગેટિવ અત્યારે જોવા મળી ગયું છે. અને બીજું તમે જોવા જાઓ તો મોટાભાગના સેક્ટર ડાઉન છે. એટલે હવે તો માર્કેટ ઓપન થશે તો હું એ જ જોઈશ કે એક પહેલી અડધી પોણી કલાકનો કે કલાકનો ખેલ શું છે માર્કેટમાં, એ ઘણું બધું સેન્ટિમેન્ટ ડિસાઇડ કરશે એમ. એટલે એ આપણે જોયા રાખશું. બાકી થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. બીજું કે આપણે અમદાવાદમાં ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. ફેસ ટુ ફેસ વર્કશોપ આપણે એક દિવસનો હોય છે અને મેં આ વર્કશોપ એટલા માટે ડિઝાઇન કર્યા છે કે આપણે એક સરસ પ્લાન ડિઝાઇન કર્યો છે કે કોઈ પણ માણસ 3 સ્ટેપમાં stock market માં સાચા રસ્તેથી કઈ રીતે આગળ આવી શકે. સ્ટેપ 1માં બેઝિક વર્કશોપ્સ હોય છે, સ્ટેપ 2માં પ્રાઇસ એક્શનનું બહુ સરસ નોલેજ હોય છે અને સ્ટેપ 3માં તમે ડિસાઇડ કરો કે હેજિંગ સાઈડ જવું છે કે બીજી રીતે એગ્રેસિવ રીતે પૈસા કમાવા છે એમ. અને આપણે પર બેચમાં 6 થી 7 લોકોને લેતા નથી. આની દર રવિવારે અમુક અમુક ડેટ્સ હોય છે, એ ડેટ્સની ઇન્ક્વાયરી કરી લેવાની અને કયો વર્કશોપ કરવો છે, શું ગાઈડન્સ જોઈએ છે, એના માટે કન્ફ્યુઝ થતા હોય તમે તો મને કોન્ટેક્ટ કરી લેજો. paisa to banega સાઇટમાં બધી જગ્યાએ મેં Telegram ની લિંક આપેલી છે, એના થ્રુ તમે મને મેસેજ કરી શકો, બરોબર? જેમ કે આ ફેબ્રુઆરી 2 છે એમાં હેજિંગનો વર્કશોપ છે અને ફેબ્રુઆરી 9 એ પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે, બરોબર? પણ આ બેચ મને ખ્યાલ છે ત્યાં સુધી આ બંને બેચ ફૂલ થઈ ગઈ છે, એટલે નવી ડેટ મારે ડિસાઇડ કરવી પડશે, પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. બાકી આપણે જોતા રહીશું કે માર્કેટ શું કરે છે. અને એક ઇન્ટરેસ્ટિંગની વસ્તુ એ છે કે બેંક nifty છે એણે હોલ્ડ કરેલું છે અને મારે કાલના દિવસે જોવું છે કે બેંક nifty શું કરે છે. આઈ એમ વેરી ક્યુરિયસ કે કાલના દિવસે આ સપોર્ટની સાચવી રાખે છે કે સીધું ગેપ ડાઉન જ ખુલે છે અથવા તો એ ઓપન થઈને પછી આ તોડે છે. That is very interesting એમ, કારણ કે જો ડાયરેક્ટ ગેપ ડાઉન તોડશે તો ઘણું નેગેટિવ થશે.
પણ ઓપન થઈને સસ્ટેન કરીને ગેપ ડાઉન થોડુંક આમ બ્રેક કરે ને તો એક ટાઈમે એ બી હજી એક્સેપ્ટેબલ છે, પણ જો ડાયરેક્ટ ગેપ ડાઉન ખુલશે ને, that is very very negative M. So let's see કે શું થાય છે. બાકી મળતા રહેશું આ સિરીઝમાં. I wish you lots of love and happiness. Thank you, thank you very much.